સીતારામ, જય માતાજી. મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે એક સુંદર મજાની કથા સાંભળવાની છે, જે દેવી ભાગવતની અંદર આવેલી છે. જ્યારે મહિષાસુર અને દેવો વચ્ચે યુદ્ધ થયું ત્યારે મહિષાસુર છે એ કોઈથી મરાતો ન હતો, કેમ કે તેને વરદાન હતું કે તેનું મૃત્યુ કોઈ સ્ત્રીના હાથે થાય. તો ભગવતી જગદંબાનું પ્રાગટ્ય થાય છે અને તે મહિષાસુરને મારે છે. દેવી કઈ રીતે પ્રગટ થયા છે તેની આ કથા છે. આ કથા બહુ અદ્ભુત અને અતિ મહત્વપૂર્ણ કથા છે, જે દરેકને આ કથા સાંભળવી જોઈએ. તો ચાલો આપણે જગદંબા કઈ રીતે પ્રગટ થયા છે તેની કથા આગળ જોઈએ. આ કથા વ્યાસજી મુનિ શ્રી જન્મજય રાજાને કહે છે. વ્યાસજી મુનિ કહીએ કે ત્યાર પછી બધા દેવતાઓ તરત જ વૈકુંઠ લોકમાં પહોંચી ગયા. વૈકુંઠમાં ભગવાન વિષ્ણુનું પરમ દિવ્ય ધામ હતું. તે સર્વ પ્રકારની શોભાથી યુક્ત હતું. અનેક દિવ્ય સરોવરો તેની શોભામાં વધારો કરી રહ્યા હતા. હંસો, સારસ પક્ષી, ચક્રવાક પક્ષી તે ભવનની ચારે બાજુ દિવ્ય ચંપો, અશોક, કલ્હાર, પારિજાત, બકુલ, માલતી, તિલક વૃક્ષ, આંબો અને બીજા ઘણા સુગંધિત પુષ્પોના વૃક્ષો હતા. તેની ઉપર કોયલો મધુર ટહુકો કરી રહી હતી અને મોર નાચી રહ્યા હતા, ભમરાઓ ગુંજન કરી રહ્યા હતા. આવા સુંદર દિવ્ય બાગ બગીચાઓથી ભવન સારી રીતે સજ્જ છે. ભગવાનના અનન્ય ભક્ત નંદ અને સુનંદ જેવા પાર્ષદો છે, તેઓ ભગવાનની સ્તુતિ કરી રહ્યા હતા. ત્યાં બીજા કેટલા વિશાળ ભવનો છે, જે સુવર્ણ અને મણિથી જડિત છે. તેની દિવાલો ઉપર સુંદર ચિત્રો શોભી રહ્યા છે. તે સુંદર ભવનો જાણે આકાશને અડતા હોય એટલા ઊંચા લાગતા હતા. ભગવાનનો મહેલ પણ આ બધા મહેલની વચ્ચે તદ્દન નજીક હતો. ત્યાં દિવ્ય ગંધર્વો ગાન કરી રહ્યા હતા, અપ્સરાઓના ટોળા નાચતા હતા. કાયમ પ્રિય લાગે એવા કંઠવાળા મનોહર કિન્નરો આલાપ કરી રહ્યા હતા. ભગવાન વિષ્ણુનું આવું ભવન મનને મોહી લે તેવું હતું.
ત્યાં જય અને વિજય નામના બે દ્વારપાળો સોનાની સળી લઈ અને પહેરો ભરી રહ્યા હતા. દેવતાઓએ ત્યાં પહોંચીને કહ્યું, તારામાંથી એક પણ એક પણ અંદર જઈ ભગવાનને જણાવો કે આપના દર્શન કરવા ઈચ્છતા બ્રહ્મા, શંકર અને દેવતાઓ દરવાજા ઉપર આવીને ઊભા છે. વ્યાસજી કહે છે, દેવતાઓની આવી વાત સાંભળી વિજય તરત જ વિષ્ણુ ભગવાન પાસે પહોંચી ગયો. તેમને પ્રણામ કરી અને જણાવ્યું કે હે પ્રભુ, આપ તો શત્રુઓને મારનારા છો. અત્યારે બધા દેવતાઓ દ્વાર પાસે આવીને ઊભા છે. ભગવાન બ્રહ્મા, ભગવાન શંકર અને ઇન્દ્ર, વરુણ, અગ્નિ, યમરાજ વગેરે સર્વ દેવતાઓ આપનું દર્શન કરવા આવ્યા છે. તેઓ વૈદિક મંત્રોથી આપની સ્તુતિ કરે છે. વ્યાસજી કહે છે, વિજયની વાત સાંભળી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ ખૂબ જ હર્ષ પામી અને તેઓ તરત જ પોતાના ભવનમાંથી બહાર નીકળી દેવતાઓની પાસે પહોંચી ગયા. ભગવાન વિષ્ણુએ દ્વાર પાસે ઉભેલા દેવતાઓને થાકી ગયેલા, દુર્બળ અને દુખી જોઈ પોતાની પ્રેમપૂર્ણ દ્રષ્ટિ રાખી. તેમને પ્રસન્ન કર્યા. ત્યારે સર્વ દેવતાઓએ દેવાધિદેવ ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને પછી તેમની સ્તુતિ કરવા લાગ્યા. હે દેવાધિદેવ, હે જગતના નાથ, ઉત્પત્તિ, પોષણ અને સંહાર કરનારા, હે દયાના સાગર, હે મહારાજ, અમે આપની શરણે આવ્યા છીએ, અમારું રક્ષણ કરો. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, બધા દેવતાઓ આસન ઉપર બિરાજો અને તમારા કુશળ સમાચાર જણાવો. બધા એક સાથે અહીં શા માટે આવ્યા છો? તમે બધા આટલા બધા ચિંતામાં કેમ દેખાવ છો? બધા ઉદાસ કેમ લાગો છો? બ્રહ્મા, શંકર સાથે હોવા છતાં તમે દુખી મનવાળા કેમ છો? આપનું કાર્ય જલ્દી જણાવો. ત્યારે દેવતાઓએ કહ્યું, હે મહારાજ, દુષ્ટ મહિષાસુરે અમારું સ્વર્ગ છીનવી લીધું છે. તે અત્યંત પાપી અને મહાદુષ્ટ છે. તેને વરદાન મળવાથી તે અત્યંત અભિમાની બની ગયો છે. યજ્ઞમાં બ્રાહ્મણોએ આપેલું બલિદાન પણ તે જ ખાય છે.
અમે બધા દેવતાઓ ભયથી પર્વતની ગુફામાં ભટકી રહ્યા છે. હે મધુસૂદન, આપ તેના નાશનો કોઈ ઉપાય વિચારો. બ્રહ્માજીએ તેને વરદાન આપ્યું છે કે તેને કોઈ પુરુષ નહીં પણ કોઈ અબળા સ્ત્રી જ મારશે. બ્રહ્માજીના વરદાનને લીધે તે દુષ્ટ દાનવ અજય બની ગયો છે. આમ તો મહિષાસુર દુષ્ટ હતો જ અને વરદાન મળવાથી વધારે ઉન્નત બની ગયો છે. આ મહિષાસુરનો નાશ કરવા ભગવતી પાર્વતી, લક્ષ્મી, ઇન્દ્રાણી, સરસ્વતી કોઈ સમર્થ નથી. ભૂમંડળનો ભાર વહન કરનારા હે ભગવાન, ભક્ત ઉપર દયા કરી એ તો આપનો સ્વભાવ છે. આ દૈત્યનું મૃત્યુ કઈ રીતે થશે તમે ગંભીરતાથી વિચાર કરી દેવતાઓનું કાર્ય સાધવાની કૃપા કરો. વ્યાસજી કહે છે, દેવતાઓની આવી વાત સાંભળી ભગવાન વિષ્ણુ મુખ ઉપર પ્રસન્નતા ખીલી હતી. તેઓ કહેવા લાગ્યા, આપણે પહેલા મહિષાસુર સાથે યુદ્ધ કર્યું હતું, પરંતુ એ મળ્યો તે મર્યો નહીં. હવે જો બધા દેવતાઓ ના આ તેજથી કોઈ અત્યંત સુંદર સુયોગ્ય દેવી પ્રગટ થાય તો જ મહિષાસુરને યુદ્ધમાં મારી શકે. વરદાનથી ગર્વટિષ્ઠ થયેલા અને સેંકડો પ્રકારની માયાઓના જાણકાર મહિષાસુરને મારવા આપણે બધાની શક્તિઓ ના અંશમાંથી પ્રગટ થયેલી દેવી જ સમર્થ થઈ શકશે. તમે બધા તમારી શક્તિઓને બહાર લાવો. આપણા બધાની પત્નીઓ પણ દેવીની પ્રાર્થના માટે હાજર છે, જેના લીધે એક મહાશક્તિ પ્રગટ થાય, તેમની તાકાત અદ્ભુત બની જાય છે. પછી આપણે સર્વ દેવતાઓએ આપણા જેટલા જ આયુધો છે તે બધા દેવીને આપી દઈ અને સંપૂર્ણ તેજ બળથી સંપન્ન તે દેવી બધા પ્રકારના આયુધો ધારણ કરી તે દુરાચારી મહિષાસુરને અવશ્ય મારી નાખશે. વ્યાસજી કહે છે, દેવાદિદેવ ભગવાનનું ઉપરનું વચન સાંભળી ત્યાં તો બ્રહ્માજીના મુખમાંથી એક મહાન તેજ પુંજ પ્રગટ થયું. આ તેજ દિવ્ય હતું, તે લાલ રંગનું.
ખોખરાજ મણિ સમાન કાંતિવાળું આ તેજનો આકાર શુભ હતો. તેનામાં થોડી શીતળતા અને થોડી ઉષ્ણતા હતી. તે અનેક કિરણોના સમુદાયોથી સુશોભિત હતું. મહારાજા, ત્યાર પછી ભગવાન શંકરના શરીરમાંથી પણ એક મહા અદ્ભુત તેજ પ્રગટ થયું. તે ગોર વર્ણનું તેજ આંખને આંજી નાખે એવું તીક્ષ્ણ હતું. દૈત્યો માટે અતિ ભયંકર અને દેવતાઓ માટે અતિ આશ્ચર્યજનક સુખ આપનારું હતું. તેની આકૃતિ ખૂબ જ વિકરાળ હતી, જાણે તમોગુણોથી ઓતપ્રોત કોઈ બીજો પર્વત જ પ્રગટ થઈ ગયો હોય. ત્યાર પછી ભગવાન વિષ્ણુના દેહમાંથી પણ તેજ રાશિનો પ્રકાશ પુંજ બહાર આવ્યો. તે શ્યામ વર્ણવાળું અત્યંત પ્રકાશિત તે તેજ સત્વગુણથી યુક્ત હતું. ત્યાર પછી ઇન્દ્રના શરીરમાંથી રંગબેરંગી દેખાવનું એક દુઃસહ તેજ પ્રગટ થયું. તે તેજ સર્વગુણ સંપન્ન હતું. તે જ પ્રમાણે કુબેર, યમરાજ, અગ્નિ તથા વરુણના શરીરમાંથી પણ જુદા જુદા તેજો પ્રગટ થયા. આ ઉપરાંત બીજા અન્ય જેટલા દેવતાઓ હતા તે બધાના શરીરમાંથી પણ તેજ પ્રગટ થયું. આમ બધાના શરીરમાંથી નીકળેલું તેજ એકત્ર થઈ એક મહાન પુંજનો ઢગલો થઈ ગયો. બીજા હિમાલય જેવા મહાદિવ્ય અને એ તેજના ઢગલાને જોઈ વિષ્ણુ સહિત સર્વ દેવતાઓ વિસ્મય પામ્યા. ત્યાં તો દેવતાઓના શરીરમાંથી નીકળેલા તે તેજ પુંજમાં એક પરમ સુંદર સ્ત્રીના રૂપમાં પરિવર્તિત થઈ ગઈ. આ સર્વશ્રેષ્ઠ સ્ત્રીને જોઈ બધાને આશ્ચર્ય થયું. આ સ્ત્રી એ જ ભગવતી મહાલક્ષ્મી થયા છે. એમનામાં સત્વ, રજ અને તમ એમ ત્રણેય ગુણો વિદ્યમાન હતા. આ દેવી અઢાર ભુજાઓ વાળા હતા. તેઓ ત્રણ વર્ણવાળા હતા. તેઓ સફેદ મુખવાળા હતા, કાળા નેત્રોવાળા હતા અને લાલ હોઠવાળા હતા. લાલ હાથની હથેળીઓવાળા હતા. તેઓ અલૌકિક અલંકારોથી અત્યંત શોભી રહ્યા હતા. અઢાર ભુજાવાળા તે દેવી જાણે હજારો ભુજાઓથી સુશોભિત હોય તેવા લાગતા હતા. મહિષાસુરને મારવા માટે દેવો દેવતાઓના વિપુલ તેજ તેજ પુંજમાંથી પ્રગટ થયા હતા.
જન્મજય રાજાએ પૂછ્યું કે હે મહાભાગ વ્યાસજી, આપ તો સર્વ પુરુષ છો. દેવતાઓના શરીરમાંથી પ્રગટ થયેલા આ દેવીના ચરિત્રનું વર્ણન મને વિસ્તારથી સંભળાવો. તમામ દેવતાઓના તેજ એક જ સ્વરૂપ બન્યું કે પછી શરીરના જુદા જુદા અવયવો બન્યા હતા? મોઢું, નાક, આંખ વગેરે ભેદથી જુદા જુદા તે દેવીના અંગો સર્વના તેજોમય હોવાથી જુદા જુદા ભાગોમાંથી ઉત્પન્ન થયા હતા. તે સર્વના એકઠા થયેલા તેજમાંથી થયા હતા. હે વ્યાસજી, જે દેવતાઓના તેજથી દેવીનું જે અંગ ઉત્પન્ન થયું હોય અને દેવતાઓએ દેવીને જે જે આભૂષણો વગેરે આપ્યા હોય તે બધા પ્રસંગોનું હું આપના મુખારબિંદથી સાંભળવાની ઈચ્છા રાખું છું. હે મુનિવર, આપના મુખ કમળમાંથી નીકળેલું ભગવતી મહાલક્ષ્મીનું આ ચરિત્ર અમૃત જેવું મધુર છે. તેનું વારંવાર પાન કરવા છતાં પણ હું તૃપ્ત થતો નથી. ત્યારે સૂતજી મહારાજ બોલ્યા. રાજા જન્મજયની આવી વાણી સાંભળી સત્યનંદન વ્યાસજીએ રાજાને સંતુષ્ટ કરતા હોય તે રીતે મધુર વાણીમાં કહેવા લાગ્યા, હે રાજન, દેવી શ્રી વિગ્રહને વર્ણવાની શક્તિ મારામાં નથી, છતાં પણ હું યથાશક્તિ એનું વર્ણન કરું છું. કારણ કે સ્વયં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અને ઇન્દ્ર પણ આ ભગવતીના સ્વરૂપનું વર્ણન કરવામાં અસમર્થ છે. તો પછી આ દેવીને દેવીના રૂપ જેવું તે ક્યાંથી પ્રગટ થયું છે તે હું કેવી રીતે જણાવું? મારી વાણી તો ફક્ત એટલું જ કહી શકે છે કે અખિલ દેવ શક્તિ રૂપ ભગવતી પ્રગટ થયા છે. ખરેખર આ દેવી તો નિત્ય સ્વરૂપ છે, અર્થાત સદા બિરાજમાન રહે છે. આ દેવી એક સ્વરૂપ વાળા છે, છતાં દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે ક્યારેક જુદા જુદા પ્રકારના રૂપ ધારણ કરે છે. જેમ નટ એક જ રૂપ તથા સ્વભાવ વાળો હોય છે, છતાં દર્શકોને ખુશ કરવા માટે જુદા જુદા વેશ ધારણ કરી મંચ ઉપર આવતો હોય છે, તેમ ભગવતી વાસ્તવમાં રૂપહિત અને નિર્ગુણ તથા દેવતાઓના કાર્ય માટે લીલાથી અનેક સગુણ સ્વરૂપો ધારણ કરે છે.
એ જ રીતે તે લીલા કરે છે. જે રીતે તેમનું નામ પડી જતું હોય તેનામાં કેટલા ગુણ નામો છે, તે બધામાં ધાતુના અર્થ તથા ગુણ પણ હોય છે. હે રાજન, હવે જે રીતે તેજમાંથી દેવોનું મનોહર રૂપ સ્વરૂપ પ્રગટ થયું છે તેનું વર્ણન હું મારી બુદ્ધિ પ્રમાણે કરું છું. ભગવાન શંકરના તેજમાંથી ભગવતીના મુખકમળની રચના થઈ છે. શ્વેત વર્ણથી સુશોભિત તે મુખમંડળ અત્યંત વિશાળ અને મનોહર આકાર વાળું હતું. યમરાજના તેજથી ભગવતીના માથાના કેશ થયા છે, જે ખૂબ જ સુવાળા, વાંકા, ઘણા જ લાંબા અને અગ્રભાગવાળા, મેઘ જેવા કાળા અને મનોહર હતા. અગ્નિના તેજથી તે ભગવતીના ત્રણ નેત્રો પ્રગટ થયા છે. આ ત્રણેય નેત્રો કાળા, લાલ અને સફેદ એમ ત્રણ રંગોથી સુશોભિત હતા. સંધ્યાના તેજથી ભગવતીનું સુંદર ભંવરો ઉત્પન્ન થયો છે. તે અત્યંત તેજસ્વી, વાકી, ચળકતી કડી અને કામદેવના બે ધનુષ જેવી લાગતી હતી. વાયુના તેજથી તેમના બે કાન ઉત્પન્ન થયા છે. તે નહીં બહુ લાંબા કે નહીં બહુ ટૂંકા હતા. કુબેરના તેજથી તલના પુષ્પ જેવા આકારનું તેમનું નાક ઉત્પન્ન થયું છે. તે અત્યંત સુંદર અને ચળકતા રંગનું હતું. હે રાજન, પ્રજાપતિઓના તેજથી ભગવતીને દાંત ઉત્પન્ન થયા છે. તે મોગરાના પુષ્પની અણી જેવા અત્યંત કાંતિવાળા હતા. અણીદાર, લીસા અને એક સરખા આકારવાળા હતા. અરુણના તેજથી ભગવતીનો અત્યંત રતુંબળો નીચેનો હોઠ અને કાર્તિક સ્વામીના તેજથી ઉપરનો હોઠ ઉત્પન્ન થયો હતો. દેવીની અઢાર ભુજાઓ ભગવાન વિષ્ણુના તેજથી ઉત્પન્ન થઈ હતી. વસુઓના તેજથી લાલ રંગની તેમની આંગળીઓ હતી. ચંદ્રના તેજથી તેમના બે ઉત્તમ સ્તન અને ઇન્દ્રના તેજથી મધ્યભાગ કટી પ્રદેશની ઉત્પત્તિ થઈ હતી, જે ત્રણેય રેખાઓથી શોભતો હતો.
વરુણના તેજથી તેમની બે જાંઘ તથા સાથળો અને પૃથ્વીના તેજથી તેમનો વિશાળ કેડનો પાછલો ભાગ પ્રગટ થયો હતો. હે રાજન, આ રીતે સુંદર રૂપવાળા ભગવતી તેજપુંજમાંથી પ્રગટ થયા હતા. તેમના બધા અંગો મનોહર લાગતા હતા. તેમનો સ્વર અત્યંત મધુર હતો. તેમના દાંત અને નેત્રો પણ ખૂબ જ સુંદર હતા. તેમના મુખ ઉપર પ્રસન્નતા હતી. મહિષાસુરની થી ખૂબ જ પીડાયેલા બધા દેવતાઓ તેમને જોઈ આનંદિત થયા. ત્યાર પછી ભગવાન વિષ્ણુએ સર્વ દેવતાઓને કહ્યું કે હે દેવતાઓ, હવે તમે આ દેવીને તેમના બધા આભૂષણો અને ઉત્તમ પ્રકારના આયુધો અર્પણ કરો. પોતાના હથિયારોમાંથી જાત જાતના તેજસ્વી હથિયારો જલ્દી ઉત્પન્ન કરી આ દેવીને તમે અર્પણ કરો. તો મિત્રો, આ હતી ભગવતી જગદંબાનું પ્રાગટ્ય. મહિષાસુરને મારવા માટે ભગવતી જગદંબા પ્રગટ થયા છે બધા દેવતાઓના તેજથી. ત્યારબાદ બધા દેવતાઓ પોતાના આભૂષણો અને હથિયારો તે દેવીને આપે છે. તો મિત્રો, આ કથા તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓન કરી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો હવે આપણે એક નવા વિડીયોની અંદર મળશું. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.